નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરા થાવર ગામે સાત વર્ષના બાળકનું શંકાસ્પદ ડિપ્થેરિયાના કારણે મોત થયાનું સામે આવ્યું. જાણે તબેલામાંથી ઘોડા છૂટ્યા બાદ આરોગ્ય તંત્ર હવે તાળા મારવા દોડ્યું હોય તેવી પરિસ્થિતિ સામે આવી છે. પરિવારજનોએ આરોગ્યની કામગીરી બાબતે ઉઠાવ્યા અનેક સવાલો. ડીસામાં પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાનો સન્માન કાર્યક્રમ. ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ બનતા અનેક સંગઠનો સહિત સામાજિક સંસ્થાઓ દ્વારા યોજાયો સન્માન કાર્યક્રમ. ચેન્નાઈ સુપર કિંગના પ્લેયર ઉર્વિલ પટેલ પણ રહ્યા હાજર. બનાસકાંઠામાં ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનમાં ચૌદ વર્ષ બાદ થઈ છે પ્રમુખની વરણી. બનાસકાંઠાના ક્રિકેટરોને અત્યાર સુધી જે અન્યાય થયો છે તે હવે નહીં થાય: શશિકાંત પંડ્યા. બનાસકાંઠામાં ક્રિકેટમાં થતો અન્યાયને કારણે ઉર્વિલ પટેલને બરોડાથી રમવાનો વારો આવ્યો હતો. બનાસ હોન્ડાના શોરૂમ નજીક આવેલી છે ડીપી. ડીપીમાં આગ લાગતા સોસાયટીના રહીશોમાં ભયનો માહોલ સમાયો છે. સામાન્ય લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. સમય સૂચકતા વાપરી સ્થાનિકોએ લાઇટ બંધ કરાવી અને ધાનેરા ફાયર ફાઇટરે આગ લાગેલી હતી જેના પર કંટ્રોલ કર્યો. લોડ વધી જતા ડીપીમાં આગ લાગ્યાનું અનુમાન લગાવાયું છે. ભાભર તાલુકાના વજાપુર જૂના ગામે નવીન બનેલી પ્રાથમિક શાળામાં બાળકો અભ્યાસ કરવા ગયા તેને હજી એક મહિનો જ થયો છે ત્યાં બાંધકામમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. તાજેતરમાં આવેલા વરસાદી પાણીના કારણે નવીન ઓરડાની દિવાલો ચારે તરફથી તિરાડો પડી ગઈ છે, જેના પરથી કહી શકાય કે કોન્ટ્રાક્ટર દ્વારા કેવા પ્રકારનું કામ કરવામાં આવ્યું હશે તેવા અનેક સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
ભારતીય કિસાન સંઘના નેતૃત્વમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ અમીરગઢ ખાતે રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. ખેડૂતોએ ખાતરના ભાવ વધારા, કુદરતી આફતથી થયેલા પાક નુકસાનના સર્વેમાં ઘણી ભૂલો છે તે તત્કાલિક ધોરણે રીસર્વે કરવામાં આવે અને બનાસ નદીમાંથી થતા ખનનને રોકવા સહિતના મુદ્દાઓ પર રજૂઆત કરી છે. તાજેતરમાં જ આવેલી કુદરતી આફતને કારણે ઉનાળુ મગફળીનો પાક સંપૂર્ણ નષ્ટ થઈ ગયો હતો. આ નુકસાનના વળતર માટે ખેડૂતોએ પહેલા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, પરંતુ કોઈ ઉકેલ ન આવતા ખેડૂતો જય જવાન જય કિસાનના નારા સાથે મોટી સંખ્યામાં એકત્ર થયા હતા.
deesa આખુલ ચાર રસ્તા નજીક વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા રામદેવરા જતા પદયાત્રીઓના સેવા કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં deesa જિલ્લાના સામાજિક સમરસતા મંચના હોદ્દેદારો અને કાર્યકરો સહિત વિહોત ગ્રુપના સદસ્યોની બેઠકની યોજાઈ હતી, જેમાં આજના વર્તમાન સમયની ચર્ચા કરવામાં આવી હતી. સેવા કેમ્પોમાં સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળી રહ્યું છે, જેને લઈને આ સેવા કેમ્પનું આયોજકોનું સન્માન કાર્યક્રમ સામાજિક સમરસતા મંચ દ્વારા કરવામાં આવ્યું છે, જેને વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના સેવા કેમ્પના આયોજકોનું સન્માન કરવામાં આવ્યું હતું. પાટણ શહેરમાં મૂર્તિ વિસર્જન માટે નગરપાલિકાએ કુંડ બનાવવાની જાહેરાત કરી હતી, પરંતુ આ વર્ષે કોઈ વ્યવસ્થા કરવામાં ન આવતા લોકોએ પદ્મનાથ કેનાલથી ખાનસરોવર તરફ જતી પીવાની પાણીની કેનાલમાં મૂર્તિઓનું વિસર્જન કર્યું હતું. મૂર્તિઓમાં કેમિકલયુક્ત રંગોનો ઉપયોગ થયો હતો, સાથે અબીલ, ગુલાલ, કંકુ, ચુંદડી અને ફુલહાર જેવી વસ્તુઓ પણ કેનાલમાં પધરાવવામાં આવી હતી. આના કારણે પાટણના લોકોને મળતું પીવાનું પાણી કેમિકલયુક્ત અને ગંદુ બન્યું છે. સોશિયલ મીડિયા દ્વારા આ બાબતની જાણ નગરપાલિકાને થઈ હતી. તેમણે તમામ મૂર્તિઓ બહાર કાઢી લીધી હોવાનું કહ્યું હતું, પરંતુ બે દિવસ બાદ પણ કેનાલમાં ઘણી મૂર્તિઓ અને અન્ય વસ્તુઓ જોવા મળી હતી. આ સ્થિતિમાં પાટણ શહેરના કોંગ્રેસના કોર્પોરેટર ભરત ભાટિયા અને કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલ, ભૂરા સૈયદ સહિત suigam વિદ્યુત બોર્ડના વીજકર્મીઓએ વિસ્તારના ઘર માલિકોને જાણ કર્યા વિના જ બારોબાર જૂના મીટર કાઢી સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. ગ્રામીણ વિસ્તારના રહીશોએ રોષ ઠાલવ્યો હતો કે અમારા ઘરોમાં ઘર માલિકોની જાણ બહાર વીજકર્મીઓ આવીને બારોબાર મકાનોમાં લગાવેલા જૂના મીટર કાઢી સ્માર્ટ મીટર લગાવી દેવાયા છે. banaskantha જિલ્લાના આ છેવાડાના તાલુકાના સરહદી વિસ્તારમાં મોટાભાગે લોકો અભણ અને ગરીબ હોય તેમજ ખેતી સાથે સંકળાયેલા વર્ગ હોવાથી દિવસે ખેતીકામમાં વ્યસ્ત હોવાનો વિદ્યુત બોર્ડ ફાયદો ઉઠાવી suigam વિસ્તારમાં જૂના મીટર કાઢી નવા મીટર લગાવી દીધા છે. જો કે અહીં છેવાડાની પ્રજા મોટાભાગે અભણ હોય અને ખેતી મજૂરી સાથે સંકળાયેલી હોય તો કોર્ટ કચેરીઓમાં અરજીઓ કે રજૂઆત તો કરવામાં અજ્ઞાન હોવાના કારણે આ બાબતે શું કરવું તેની તેની માહિતી ન હોવાથી હજુ કોઈ વિરોધ કે વાંધા અરજી વગેરે થયું હોય તેવું જાણવા મળ્યું નથી.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ હોવા છતાં આજે પણ banaskantha જિલ્લાના અનેક ગામોમાં દેશી અને વિદેશી દારૂનું મોટા પ્રમાણમાં વેચાણ થઈ રહ્યું છે, જેના કારણે સૌથી વધુ આજે દારૂના વ્યસનથી યુવાધન મૃત્યુ તરફ ધકેલાઈ રહ્યા છે. ત્યારે યુવાધન દારૂના વ્યસનથી દૂર રહે તે માટે lakhni તાલુકાના શેરગઢ ગામના લોકોએ ગામમાં સંપૂર્ણપણે દારૂ પર પ્રતિબંધ મૂક્યો છે અને આ પ્રતિબંધ બાદ ગામમાં જે પણ વ્યક્તિ દારૂ પીશે કે વેચશે તેની સામે દંડની જોગવાઈ કરવામાં આવી છે. tharad તાલુકાના રામપુરા કાસવી રોડ પર નર્મદા કેનાલની બ્રાન્ચ પર બનાવેલો પુલ અત્યંત જર્જરિત હાલતમાં છે. આ પુલના સિમેન્ટના પોપડા આપમેળે ઉખડી રહ્યા છે અને લોખંડના સળિયા બહાર કાઢી નીકળી ગયા છે. પુલની પ્રોટેક્શન દિવાલમાં પણ તિરાડો દેખાઈ રહી છે. નર્મદા નિગમ દ્વારા ભારે વાહનો પસાર ન થવા માટેનું સૂચન બોર્ડ પણ મૂકવામાં આવ્યું છે. આમ છતાં આ પુલ પરથી દિવસ દરમિયાન હજારો વાહનો અને લોકો પસાર થઈ રહ્યા છે. નિગમ દ્વારા કોઈ વૈકલ્પિક માર્ગ આપવામાં આવ્યો નથી. tharad તાલુકાના રાણપુર અને રતનપુરા ગામે વચ્ચેનો આ મુખ્ય માર્ગ સરદાર સરોવર નિગમની ગઢસીસર બ્રાન્ચ નહેર પરથી પસાર થાય છે. પુલની હાલત ભયજનક છે. સતત વધતા વાહન વ્યવહારને કારણે તેની સ્થિતિ વધુ બગડી ગઈ છે.